હે ગાઈસ, રામ રામ, કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો. અમે પણ ઠીક છીએ. તો આજે અને અત્યારે રસોડામાંથી સુગંધ આવી રહી છે મસ્ત. તો આપણે જોઈએ કે મમ્મી શું બનાવે છે. અને હા, આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો તમે લોકો વ્લોગ તો જોવો છો પણ કમેન્ટ નથી કરતા અને લાઈક પણ નથી કરતા. તો એ કરતા છે તો અમને પણ ખબર પડે કે કોણ કોણ અમારા વ્લોગ જોવે છે. તો રસોડામાંથી આવી રહી છે સુગંધ. તો જોઈએ મમ્મી શું બનાવે છે. મમ્મી, શું બનાવો છો?
સુખડી.
તો અહીંયા બની રહી છે ગરમા ગરમ સુખડી.
સુખડી બનાવે.
મમ્મી, આજ કઈ ખુશીમાં સુખડી બનાવી છે?
માસીની આવે.
જો ગાઈસ, ગરમા ગરમ સુખડી, હાલો જેને ખાવી હોય તે. તો ગાઈસ, અત્યારે આવી રહ્યા છે મારા માસી ને મારા માસા, એમના બે છોકરા. એટલે અત્યારે એને ફોન કરીને કહી દીધું, અત્યારે એ લોકો સાળંગપુર છે. ફોન આવ્યો તો એને કહી દીધું કે માસી સુખડી બનાવીને રાખજો, કારણ કે એને સુખડી બહુ ભાવે છે. અમે અહીંયાથી સુરત જઈએ, એ લોકો સુરતથી, સુરત રહે છે અને સુરતથી જ આવે છે. સુરતથી પહેલાં એ લોકો ગયા સાળંગપુર અને ત્યાંથી અહીંયા આવે છે દર્શન કરી. તો એને ફોનમાં કહી દીધું કે માસી સુખડી બનાવીને તૈયાર રાખજો, કારણ કે એને બહુ ભાવે છે. અમે અહીંયાથી જઈએ તો એમ કે નહીં, માસીના હાથની સુખડી બનાવીને લઈ આવજો. તો મમ્મી કેવું કરે, ડબ્બામાં ભરીને લઈ જાય એના માટે. હું એમ કહું મમ્મી ત્યાં બનાવી દેવાય, તો કે ના હવે અહીંયાથી જ બનાવીને લઈ જાય. તો એને બહુ ભાવે છે સુખડી. તો એને ફોન કરીને કહી દીધું કે અમે આવીએ છીએ. તો મમ્મી કે કાંઈ વાંધો નહીં, કારણ કે એ લોકોને વેકેશન છે એટલે આ બાજુ ફરવા નીકળ્યા છે, તો આવે છે. અને હા, કારણ કે ગયા વર્ષે એ લોકો નહોતા આવ્યા. ગયા વર્ષે નહીં, 2 વર્ષથી એ લોકો નથી આવતા, કારણ કે 12મું હતું અને એકને 10મું હતું, એટલે બોર્ડની એક્ઝામ હોય એટલે એ લોકો નહોતા નીકળ્યા. તો અત્યારે આવે છે. તો જો એ આવશે એટલે હું તમને બધાને મળાવીશ. તો ગઈસ, અત્યારે હું ફોલી રહી છું લસણ. અને હમણાં મારા માસીનો અને એનો પાછો ફોન આવ્યો કે એ લોકો આવે છે બપોર પછી. પહેલાં અમને એમ હતું કે એ લોકો અત્યારે આવે છે, પણ એ લોકો આવે છે બપોર પછી. તો મમ્મી, હવે અત્યારે આપણે શું બનાવશું?
ગુવારનું શાક.
જો મમ્મી, લસણ ફોલાવા લાગો, હાલો.
ધોતી આવું વાસણ, વાસણ ધોઈ આવું.
એ ઘડીક પલાળવા દેવું પડશે. શું બનાવવાનું આપણે અત્યારે?
ગુવારનું શાક, રોટલી, રસ.
અને કેરી પડી છે.
રસ રસ બનાવી.
અને રસ. હા, જો કે કેરી તો હમણાંથી રોજ ખવાય છે. તો ગઈસ, અમે કેરીનું બોક્સ લાવ્યા હતા, કેટલા દિવસ થાય, અઠવાડિયું નહોતું થયું અને ફૂટી ગઈ. હવે બસ આજનો દિવસ થાય એટલી છે. તો આમને બહુ ભાવે કેરી, આમને બહુ કેરી ખાય, હાલતા ને ચાલતા કેરી. એમાં હું ખાઉં છું, એવું નથી અમે નથી ખાતા, પણ અમારે રોટલી ઓછી જોઈએ. હાલતા ચાલતા ભૂખ લાગે એટલે કેરી લઈને બેસી જવાનું.
કેરી બહુ ખાવી ભાઈ.
હા, કેરી બહુ ભાવે.
મજા આવે. અત્યારે સીઝન છે, ખાઈ લઈ પછી ક્યાં ખાવાની?
તો હે?
અત્યારે સીઝન છે, ખાઈ લઈ પછી ક્યાં ખાઈ હોય?
હા, એ વાત સાચી. સિઝન હોય ત્યારે જ મળે, પછી તો મળે પણ એવા સ્વાદ ન મળે.
ઓછી.
અત્યારે તો કંઈક અલગ જ સ્વાદ હોય કેરીનો.
અત્યારે બહુ મીઠી લાગે.
હા, તો ચાલો, અત્યારે તમારે જમવાનું છે. મહેમાન લોકો તો સાંજે આવશે, ત્યારે એ લોકોને હવે જે ખાવું હશે એ બનાવશું. કારણ કે મારા માસીના છોકરા બધા ફ્રી માઇન્ડ છે, જે ખાવું એ કહી દે, માસી આ બનાવી નાખો, અમે આવી ગયા, આ બનાવી નાખો. એટલે એને ખાવું એ કહી દે, કા ફોનમાં કહી દેશે, વહેલા મોડું થાય તો માસી આ બનાવી દેજો, અમે આવીએ છીએ.
હા,
તો અત્યારે તો અમે છીએ, ચલો કંઈક બનાવી નાખીએ.
જે ખાવું હોય એ બનાવશું એમ.
હા, તો હાલો લસણ ફોલી નાખવી અને કંઈક રસોઈ કરીએ.
એક જ રાખો.
બીજું કઈ?
બસ, બીજું કાંઈ નહીં. ભૂંગળા જ પડ્યા છે.
પછી વઘાણી બઘાણી, હિંગ વિંગ?
એ તો અમારે સોનગઢથી લેતા આવે.
હિંગ નો છે,
સોનગઢની છે હો, સોનગઢની છે.
નહીં, આ નહીં, પેકેટમાં આવે ને આવે.
હિંગ નો છે.
હા, આ 80 રૂપિયાનો ડબ્બો આવે.
આ કેટલા? બે હરખી જ આવશે ને?
અમે તો ઓલા પેકેટમાં આવે ને જ લઈએ છીએ. તો ગઈશ, જો ઓલો વેચાવાળા ભાઈ હતા એની પાસેથી જો મમ્મીએ શું લીધું છે? આ છે ભૂંગળા,
પટ્ટી ભૂંગળા, પછી પાસ્તા, પછી
પાસ્તા. આમાં એક મસાલો છે અને માર્કેટેથી આમ લઈને એમાં બે સોસ આવે અને આ મસાલો આવે છે.
પછી આ પીળા ભૂંગળા,
પીળા ભૂંગળા, છાશનો મસાલો, મેથીના ખાખરા છે અને ચટણી છે.
આ સાસનો મસાલો, ખાખરા, ચટણી લાવેલી લાજવા,
આજે આ પાસ્તા લીધા છે, નહીંતર છે ને ઓલા એકદમ પ્લેન આવે ને એક કલરના એવા જ લઈએ છીએ. આજે અલગ ટેસ્ટ બનાવીએ, જોઈએ કેવો ટેસ્ટ આવે છે આનો.
આ લાજવા ચટણી છે, પાપડ છે, પાપડ છે,
જે માર્કેટેથી લીધા છે ને ખાખરા એ બહુ મસ્ત છે. જો આવડા લાવો તો.
મેથીના છે, એ
ઓહો, ભૂકો થઈ ગયા.
આ અલગ અલગ છે. એ
આ તો આપણે અહીંથી લીધા નહીં છે, હમણાં અત્યારે લીધા નહીં આ છે. પણ મમ્મી જોજે અલગ હશે. આપણે અહીંથી લીધા ને દુકાનેથી બહુ મસ્ત છે. આ વખતે સરસ આવ્યા છે આ ખાખરા.
અત્યારે બધા
આ નીલકંઠના લીધા છે ને મમ્મી, એ બહુ મસ્ત છે.
હા, નીલકંઠ બહુ સરસ.
ટેસ્ટમાં બહુ સરસ છે, બહુ મસ્ત સ્વાદ આવે છે.
આપણે ખાધા જ નહીં, મસ્ત છે સ્વાદદાર. અને આ થોડાક ઓલા છે,
એ સજ મોળા લાગે છે.
એ 10 રૂપિયા ફરક હોય, 60 ના ઓલું પેકેટ, આ 50.
10 રૂપિયામાં તમને 10 રૂપિયા જેવો ટેસ્ટ આપે, એટલે 10 રૂપિયા વધારે લે, એમાં ટેસ્ટ થોડોક વધારે હોય. આ ખાખરા સારા છે. ચાલો, ગુવારનું શાક કરવાનું છે ને, ગુવાર આમને ભર્યો. વેચાવાળા ભાઈ આવી ગયા હતા, તો પછી ગુવાર વીણતી વીણતી ન્યા રહી ગઈ.
આજે મમ્મી બહુ ખુશ છે.
નાની બેન આવે છે, ખુશી જ હોય ને, એટલે સમય બિચારે.
હવે ગઈ આજ મારા મમ્મીની બેન એટલે મારી નાની માસી, નાના માસી આવે છે, એટલે મમ્મી આજે બહુ ખુશ ખુશ છે.
બેન બિચારે એ કાંઈ એવી ન વાગે દે.
એ આવે પણ અહીંયા ન આવે આપણા ઘરે.
આવે ખરા, પણ બિચારે એને રોકાવાનું ન હોય એમ.
હા, એ આવે પણ ચા પાણી પીને વયા જાય. એનું ગામ આ બાજુમાં રહ્યું ને એટલે.
બે આવે દેશમાં.
કાંઈ એમના સોનકીન જમીન બધા આવ્યા હતા પણ અહીં ન આવ્યા.
એને આવું હતું પણ ટાઈમ ન રહે ને એને બે.
હા, જો જીલું બેન આવ્યા. હું લઈને આવી? પૈસા કોણે આપ્યા?
આ 20 રૂપિયા જ છે. એ ઓલા સાસવાળા ભાઈ આવ્યા હતા ને.
કોણે આપ્યા? ઠીક. આમાં છે કેરીનો રસ. તો ગાઈસ, ચલો જમવા. ગરમ ગરમ રોટલી થઈ છે. જો અહીંયા મમ્મી રોટલી બનાવે છે અને અહીંયા રસ. બીજું છાશ કાઢું મમ્મી? રસ અરે છાશ તો કોઈ ખાય નહીં.
પાંચ તાર પપ્પાને જોહે.
હવે બે રોટલી બાકી છે.
હા,
તો મમ્મી અહીંયા બનાવે છે ગરમ ગરમ રોટલી. છે અમારું ગુવાર બટેકાનું શાક. તો ગાઈસ, જેની રાહ જોતા હતા એ હજી એવા નથી. કેટલા 5 વાગ્યા તોય.
5:30 થઈ ગયા કે
જોઈ આવો કેટલા વાગ્યા. હજી જોઈને આવ્યા તોય પૂછે. તો 5, 5:30 જેવું થયું છે,
5:30? તઈ 5:30 થઈ ગયા.
તો હજી આવ્યા નથી. હવે એ છે અત્યારે ગઢડા ગયા છે, પણ ત્યાં સ્વામિનારાયણના મંદિરે ખોટી થઈ ગયા છે. આજે તમને મિની ગાર્ડનની મુલાકાત કરાવું. જો આજે અમારું આ ગુલાબ આવ્યું છે, આછો પિંક કલરનું
આમાં કોઈને મદદ ન કરવાની.
છે ને મસ્ત.
હાચી વાત.
કેટલા ટાઈમ પછી આજે આ ગુલાબ આવ્યું છે. અને આ છે થોડું ઘાટો પિંક, પણ આની પાંખડીઓ ખરી ગઈ છે.
હા,
બહુ મોંઘા મહેમાન.
ઓલા પણ તમે કહેતા સારું હો.
કેમ છે? સારું ને?
ઓલા પણ તે કહેતા હતા ને પરદેશ જોવા ગયા તો મોડું થયું. કે સારું ને?
ઓળખાણ પડે છે અરુણા.
સારું છે ને?
તો ઠીક.
ઓળખાણ તો પડે જ ને.
તો ગઈશ મહેમાન આવી ગયા.
દાદાને સારું ને?
આ છે મારા માસી, સામે છે મારા માસા.
કેમ છે તબિયત પાણી? એવું છે? હા, એ તો હવે શરીર રહ્યું એટલે લાકડી રાખતા હશે ને. હા, ભાઈ પડી ગયા હતા ને, એટલે પડ્યા હતા ને.
ક્યાર ના રાહ જોવે છે.
ગાડી લ્યા લીધી જો.
આ નવી લીધી ગાડી? ઠીક.
ઓલી દઈ દીધી.
ઓલી એક વ્હાઈટ કલરની હતી, તો આ નવી છે ગાડી.
નીકળ્યા જ નહીં હવે, ફોન કરો છે એમ.
હા, તો
અરે પાથુનો પેલા ફોન આવ્યો હતો, તે મારો ફોન અંદર હતો તો મને કાંઈ ખબર નહોતી.
હા,
પછી મેં પાછો કર્યો, મેં લે તું નથી આવતો?
પાણી દઉં ને.
તે કે ના, એ કે મને ન લાવ્યા. એ કે
એને
પાણી
હા, લાય પાછું ડબ્બા. તે એમાં એવું થયું, પાછું લાઈન તો પછી ઓનલાઈન નું કોણ કરે?
હા.
એટલે બધું કામ હોય પાછું છોકરાને.
બાપા, હું તો હા બધું આ મશીન લીધું છે.
તમારે મારા બાન જેમ થઈ ગયું.
હા.
મારે એમ થયું છે મશીન ચાલે, શું કરું?
તે નવો ફોન લીધો?
હા, શેમેર તો કેટલો કાખાઓ થઈ ગયો.
માંડ માંડ આવી કરી કરી
સેમી કોલેજમાં આવ્યો.
હા.
ઓલો કોલેજ.
હે. હાલો.
બાતું કે હું કે મારે આવું તું ને મને ન લાવ્યા.
માસન પાણી.
મોટા ભાઈ.
ક્યાં ગઈ?
આવો આવો.
આવો, તમે ક્યાં આવ્યા?
હું વેકેશન કરવા.
એવું મારું જેમ આવ્યા એમ સારું છે ને. તમારે ક્યાં આવું છે? સુરત તો સારું.
આવશું, આવશું.
અમે આવી ત્યારે સારું હોય તો અમને ગમે તે એકલા પડી જાય, ગેડ્યું ન હોય તો. તમે ક્યારે હમણાં આવ્યા?
4 વાગે.
ઠેક આજે જ આવ્યા.
આજે જ આવ્યા.
હથવારો કરાવે.
હા,
એને બે મોટા થઈ ગયા કાંઈ બે.
અરુણા એને આવે એમ છે ને.
હે, હારું, બિચારાને ભગવાન દીકરો દઈ દે.
હા, રોજ તેડા તેડા.
સારું છે જયશ્રી?
હા, હો, તમને કેમ છે?
હા, ભાઈ, એમ જ હોય ને.
તાર હપે તું લાવીશ તું બોલો. પડ્યું રહ્યું.
હા.
હા, ઈ હજી ઠેલો જ
એમાં એવું થાય બિચારાને પછી તો હું કે લે, માસી કે તમે કે બનાવી પાતુડા કે સેમલા બનાવી દીધું ને ઉખડી મારે કે ઓલું ન બનાવી કે.
હા. ના રે ના, એનોય બનાવી દઉં.
તો ગઈ સમયે જમીને નવરા થઈ ગયા છે અને હવે જઈએ છે બધા ગોલા ખાવા.
સ્પેશિયલ બને કે છે ને?
ચોકલેટી છે, એનો રાજભોગ બને છે.
આઈસ્ક્રીમ નહોતો, આઈસ્ક્રીમ હોત ને તો ઓર મજા આવે. લેવા જવો પડે એટલે કેમ?
મસ્ત છે હો, સાહેબ.
તો ગાઈસ, આ છે અમારા સોમનાથના સ્પેશિયલ ગોલા, જે અમારા ઢસામાં આવેલી છે એક દુકાન, ત્યાં ખૂબ ફેમસ છે આ સોમનાથના ગોલા. તો બધા અહીંયા જ આવે છે ગોલા ખાવા. અને અમે સ્પેશિયલ ચોકલેટી ગોલો મંગાવ્યો છે. જો આ લોકોને અલગ છે, એને રાજભોગ મંગાવ્યો છે અને અમે ચોકલેટી મંગાવ્યો છે, કારણ કે મને ચોકલેટી બહુ ભાવે છે. અહીંયા પપ્પા અને માસી ને હું, મમ્મી, અમે બધા જ આવ્યા છે ગોલા ખાવા. મહેમાન આવ્યા છે તો ગોલા ખાવા તો લઈને આવવું પડે. તો હવે જઈએ છીએ ઘરે. તો ગાઈસ, મળે એક નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે અહીંયા જ અહીંયા બ્લોગ પૂરો કરું છું. મળે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, bye bye.
એસી ચાલુ કરી એમ.
Like, share, subscribe કરવાનું ના ભૂલતા.